હેલો, કેમ છો? ગુડ આફ્ટરનૂન. આફ્ટરનૂન છે, એકચ્યુઅલી બપોરનો સમય છે અને અમે આવી ગયા છીએ પ્રભા ચોક પાસે જયશ્રી સેન્ડવિચમાં, કે જ્યાં સોશિયલ મીડિયામાં તો રીલ્સ એટલી બધી એની વાયરલ થાય છે, એટલી અલગ અલગ પ્રકારની sandwich, 3 layer, 4 layer, oh my God, એક પીસ ખાઓ તમે ધરાઈ જાઓ. અને સાથે જ એવી લાઈક આ એની વિશેષતા એ છે કે અહીંયા પબ્લિક ગમે તે સમય હોય તો પછી યાર બપોરનો ટાઈમ છે, થોડો ઘણો મને ટાઈમ મળી ગયો ન્યૂઝમાંથી, મેં કીધું ચલો અહીંયા જયશ્રીમાં આવી જઈને ચૂંટણીનો ટોક અમદાવાદી ફૂડીઝ કે જેને સેન્ડવિચ બહુ જ ભાવે છે એમની સાથે કરી લઈએ. શરૂઆત કરીશું આમનાથી આપણે શરૂઆત કરીશું. ચલો, તમારું નામ?
આર્યન સોની.
કે આર્યન, તમે શું કરો છો?
અત્યારે કોલેજમાં third year.
Okay, so you will be able to vote, right?
હા.
શું જોઈને વોટ આપવાના?
ભાજપને એમનું શું કહેવાય, ડેવલપ, એટલે એમણે સારું એમણે ડેવલપ કર્યું છે આ સિટીને એમ, એ બધું જોઈને.
ઓકે, તો કેમ તમને ખાલી મતલબ ભાજપમાં જે દેખાયું, બીજો કોઈ તમને નહીં લાગતું કે કરી શકે?
બીજું કોઈ હવે એવું છે નહીં હવે ખબર.
રાહુલ ગાંધીને એના પર વિશ્વાસ નથી?
ના, જરા બી નહીં.
કેમ?
એમ જ.
ઓકે, તો મોદીજી કેવા લાગે તમને?
Best best.
મોદીજીથી તમે શું શીખો?
મતલબ એમના વિચારો એકદમ સારા છે, પછી એમની નીતિ નિયમો બધા આમ અટલ રહે છે એમના નીતિ નિયમો પર.
ઓકે, તો ચલો, તમને કયા વિકાસના કાર્યો ગમ્યા એમના?
વિકાસના કાર્ય મતલબ બહુ બધા છે એમ તો, પણ એમને એ ડેવલપ બહુ આમ સારું કરે છે, એમના નીતિ નિયમો અટલ રહે છે એમ એવું.
ઓકે, ચલો, લોકોને શું કહેવા માંગશો વોટિંગ માટે?
હા, આપો વોટ આપવો જ જોઈએ, ભાજપને જ આપવાનો એમ.
Okay, thank you so much. ચલો ચલો, હવે આપણી સાથે આમને છે, આમને પૂછી. તમારું નામ?
રશ્મિન.
શું કરો છો તમે?
હું એઝ અ જોબ કરું છું અકાઉન્ટન્ટ તરીકે.
શું વાત છે! ચલો, તો અત્યારે તો અકાઉન્ટન્ટ તરીકે તમે જોબ કરો છો. તમને જીએસટી ના સવાલથી શરૂઆત કરું. જ્યારથી જીએસટી આવ્યું છે, કેવો માહોલ રહ્યો છે?
આમ જોવા જઈએ તો થોડું કેવું છે કે ડબલ ટેક્સેશન જેવું થઈ ગયું છે. પહેલાં પણ હતું, પણ અત્યારે શું છે કે એ રૂલ્સ આમ સારા બનાવવા ગયા હતા એ લોકો, પણ થોડું એમાં પણ હજુ પણ સુધારો કરવાની જરૂર છે. પણ બાકી આમ ઓવરઓલ સારું છે જીએસટી આવ્યા પછી.
જીએસટી થી દેશને બહુ કમાણી થઈ જેવું સાંભળ્યું.
હા, એ તો છે, ગવર્મેન્ટને સારું છે એક અંદરે કે રેવન્યુ વધે, ટેક્સ વધે તો સારું કામ કરી શકાય વિકાસનું. એટલે
હા, ઇલેક્શન આવી રહ્યું છે, શું કહેશો?
ઇલેક્શન તો એઝ યુઝ્યુઅલ જે રીતે જેવું સારું કામ કર્યું હશે એ પ્રમાણે વોટ આપીશું અને જોઈશું કે ભાઈ કોણે કેવું કામ કર્યું છે એ પ્રમાણે. અને ઇલેક્શન તો સારી છે અત્યારે, તો જોઈએ હવે કેવું ચાલે છે એ પ્રમાણે.
પોલિટિક્સમાં રસ ખરો?
થોડો ઘણો.
ઓકે, તો તમે ન્યૂઝ જોતા હશો ને હમણાં કેટલું રાજકારણ ગરમાવો ચાલે?
થોડું આગુ પાછું ચાલે છે.
બધા નિવેદનો થાય, એક પર્ટિક્યુલર સમાજને બધા અલગ અલગ રાજકીય પક્ષોના બોલે ને એકબીજા પર વાર પલટવાને, ઓ my God, કેટલું બધું મજા આવે જોવાની.
ના, થોડું એવું લાગે કે હવે આપણે આટલા આગળ વધી ગયા છે તો થોડું આ બધું ઓછું થવું જોઈએ અને જે એકચ્યુઅલ જે વાતો છે એની ઉપર ફોકસ વધારે કરે અને લોકોના પ્રત્યે વધારે જાગૃત થાય થોડા નેતા તો વધારે સારું. આ બધું બયાનબાજી કરવું તો બરાબર છે, ચલો એમનું એક કામ છે, પણ એકચ્યુઅલ જે વાતથી બેનિફિટ થાય લોકોને એ વાત કરે તો વધારે એકંદરે સારું છે, એમના માટે પણ અને પબ્લિક માટે પણ.
રિયલી નાઇસ પોઈન્ટ તમે આ મૂક્યો છે. અત્યારે ઇલેક્શન આવી રહ્યું છે, બરાબર? તમે જેમ કીધું કે રિયલ જે મુદ્દા હોવા જોઈએ, કયા મુદ્દા તમારી દ્રષ્ટિએ હોવા જોઈએ જેના પર ડિસ્કશન જરૂરી છે?
એક તો છે કે જેમ કે તમે માની લો એજ્યુકેશન છે, પછી મોંઘવારી છે એ, અને એક હવે નવો મુદ્દો ચાલુ છે ક્લાઇમેટ ચેન્જનો, એના વિશે મારા ખ્યાલથી થોડું વધારે ધ્યાન આપે તો વધારે સારું છે. બાકી તો અહીંયા આપણે અમદાવાદમાં તો વિકાસને એવું સારું છે અને કોઈ એવું પાયાની જરૂરિયાતોનો બધો ખ્યાલ રાખે છે અહીંયા, એટલે એવું કંઈ કંઈ છે નહીં બીજું. ભવિષ્યમાં આપણે કેવું આગળ એકંદરે વધારે અમદાવાદને વિકસિત કરવું એના ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ મારા પ્રમાણે તો.
કે સરકારની કઈ કઈ યોજનાઓ ગમી તમને?
હું પર્ટિક્યુલર એવું ધ્યાન નથી આપતો, એટલે મારે એવું ખાસ ધ્યાનમાં નથી, પણ હું તમને કંઈ કહી નહીં શકું એના વિશે.
ચલો, લોકોને શું કહેવા માંગશો, વોટ આપવો કેટલો જરૂરી?
વોટ તો આપવો જ જોઈએ. તમને ભલે પણ કોઈ ગમતું ના હોય તો નોટા પણ તમે દબાઈ શકો છો, પણ વોટ આપવો એ આપણને એક પ્રાથમિક અધિકાર છે, તો તમે જરૂર વોટ આપો. અને આજકાલ તો સુવિધા છે, જો તમે ના આપવા જઈ શકતા હોય તો તમારે ઘરે પણ આવીને વોટ એ લઈ લે છે, તો વોટ તો જરૂર આપવો જોઈએ. અને બીજાને પણ તમારે જાગૃત કરવા જોઈએ વોટ આપવા માટે. હા.
Thank you so much. ચલો, અહીંયા તો મતલબ પબ્લિક આવી જ રહી છે ક્યાંય ક્યાંયથી, એન્ડ that's fun. ચલો, આમને પૂછીએ, તમારું નામ?
દ્રષ્ટિ.
શું કરો છો?
બીકોમ.
શું વાત છે, વોટ આપી શકવાના 18+?
નહીં.
અરે રે, તો આ વખતે અફસોસ રહી જશે ને યાર. ઓકે, તમને પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ ખરો?
ના,
કેમ?
એટલો બધો નથી.
ઓકે, તો ચલો, તમારા ઘરે કે ફ્રેન્ડ સાથે કોઈ દિવસ ઇલેક્શન પર કે પોલિટિક્સ પર ડિસ્કશન થયું ક્યારે?
અ,
ઓકે, તો તમને ચલો કયું પોલિટિકલ, કઈ પોલિટિકલ પાર્ટી ગમે તમને?
ભાજપ.
કેમ ભાજપ?
મોદી, નરેન્દ્ર મોદીજી.
મોદીજી કેમ ગમે?
બસ સારી યોજનાઓને સારી કરે છે અમને.
વિકાસ દેશનો કેટલો જોયો તમે?
સારો એવો છે.
તો રાહુલ ગાંધી નહીં ગમે? અરવિંદ કેજરીવાલ નહીં ગમે?
એટલું બધું આમ નોલેજ નથી.
ઓકે, તો તમને નહીં લાગતું નોલેજ હોવું જોઈએ અત્યારે? આપણે તો ફ્યુચર છે.
હોવું જોઈએ.
રાખશો હવે?
હા.
ઓકે, આમને પૂછે, તમારું નામ?
મુસ્કાન.
ઓકે મુસ્કાન, તમે વોટ આપી શકવાના?
Yes, 18.
Oh my God, first time voter?
Yes.
કેવી એક્સાઇટમેન્ટ?
સારી છે, એ ખાસ નહીં એટલી, પણ સારી છે.
ફર્સ્ટ ટાઈમની તો અલગ જ એક્સાઇટમેન્ટ હોય યાર, ગમે એ વસ્તુ હોય. ચલો, એમ કહો કે તમે કઈ રિસર્ચ કરી કે હવે 7th મેના છે ઇલેક્શન?
ના, એવું કઈ નહીં, પણ ઘરમાંથી છે કે ભાજપને સપોર્ટ કરીએ છીએ પહેલેથી, તો ભાજપને જ વોટ આપશું.
તમે તમારું કંઈ કામ એમ પર્સપેક્ટિવ નહીં રાખો કે ના, બીજું કોઈ પક્ષમાં પણ કંઈક હોઈ શકે, કે સપોઝ ઉમેદવાર એવા હોય?
મોદીજી છે સારા, એ ઘણી બધી યોજનાઓ કરે છે, થોડો તો વિકાસ થયો છે. કોંગ્રેસ હોત તો એટલો બધો ના થાય, તો ભાજપ બરોબર છે.
10 વર્ષમાં તમને શું ગમ્યું વધારે?
10 વર્ષમાં છે ઘણી બધી યોજનાઓ છે, મતલબ ગરીબો માટે ઘણી બધી યોજનાઓ છે, પછી ઘર માટે આવાસ યોજના, એ બધી છે, તો એ બધી યોજનાઓ સારી છે.
ઓકે, તો તમને લાગે છે કે સપોઝ મોદીજીના બદલે બીજું કોઈ આવે, લાઈક બીજું કોઈ રાજકીય પક્ષ આવે એનડીએ સિવાયની કોઈ, તો એ આટલું કરી શકે જેટલું 10 વર્ષમાં?
મોદીજી જેટલું કરે છે એટલું કોઈ ના કરી શકે.
મોદી અમિત શાહની જોડી કેવી લાગે?
સારી લાગે. વચ્ચે જ આવીને ગયા છે અમિત શાહ તો અમારે ત્યાં.
જોવા ગયા હતા?
હા, ગયા હતા ને.
વેજલપુર?
ના, નવા વાડજ.
ઓકે, નવા વાળા. ઓકે, ચલો, તો આ બધું પ્રચાર પ્રસાર ને બધું થતું હોય, એના માટે તમારો શું ટેક છે કે આમ કેવો માહોલ હોય?
એક્સાઇટમેન્ટ વાળો હોય કે એ લોકો પોતાનું જસ્ટ મૂકે કે અમે આટલું તમારા માટે કરીશું ને, આમ તો સારું કહેવાય એ વસ્તુ કે એ લોકો કહી શકે આપણને.
વિશ્વાસ આવે કે કે છે કરશે?
આવે, થોડો ઘણો તો આવે.
બીજેપી એટલે?
હા.
જો કોંગ્રેસના આવશે તમારે ત્યાં અને કહેશે કે ભાઈ, અમે આમ કરીશું, આમ કરીશું, શું રિસ્પોન્સ શું હશે?
એનો વિશ્વાસ ના આવે.
ઓકે, ચલો, લોકોને શું કહેવા માંગશો, કેટલું જરૂરી વોટિંગ?
વોટિંગ આપવું જરૂરી છે, કેમ કે આપણને બી ખબર પડે કે આપણા દેશનો કેટલો વિકાસ થઈ રહ્યો છે. અને હજુ મારું બી ફર્સ્ટ ટાઈમ વોટિંગ છે, તો ઓબ્વિયસલી હું બી વોટિંગ કરવાની જ છું.
તમારામાં અવેરનેસ મને દેખાય છે એટલે પૂછવા માંગીશ કે આજના યુથમાં કહીએ ને કે ઓછી અવેરનેસ જોવા મળતી હોય છે આને લઈને, તો કેટલું જરૂરી છે?
વોટિંગ આપવું જરૂરી છે, કેમ કે આપણે જ આગળ જઈને ફ્યુચર છે, તો દેશનું મતલબ શું વિકાસ થશે, જે વિકાસ થશે અમારા ઉપર જ આવશે ને. જે મતલબ જેમ કે મોદીજી આટલી બધી યોજનાઓ કરી રહ્યા છે, તે જ અમને જ ફાયદા માટે છે, તો વોટિંગ કરવી જોઈએ.
તમને અહીંયા ઇન્ડિયામાં કેટલું સેફ ફીલ થાય?
ઇન્ડિયામાં તો બહુ જ સેફ, મતલબ વિદેશ કરતાં તો ઇન્ડિયા બહુ જ સેફ છે.
એટલે ફાઇનાન્શિયલી પણ તમને હવે સિક્યોર ફીલ થાય પહેલા કરતા?
હા, બહુ
રીઝન શું?
છે. ઘણા બધા રીઝન છે, કેમ કે મોસ્ટ ઓફ આપણા જેટલા મીન્સ ઇન્વેસ્ટમેન્ટ વાળા છે, જેમ કે અંબાણી ને બધા થઈ ગયા, ઓબ્વિયસલી આપણા ઇન્ડિયાના જ છે, એટલે ઇન્ડિયા છે, બધી રીતે ઇન્ડિયા આગળ છે આપણું.
ઓકે, તો હું એમ કહીશ કે જે ઓપોઝિશન વાળા છે એ લોકો ઓલવેઝ આરોપ લગાવતા હોય છે કે ઉદ્યોગપતિઓ માટે જ સરકાર બધું કરે છે, નાના માણસો માટે કંઈ નથી કરતી. શું કહેશો, તમારો ટેક શું છે એના?
એવું નહીં છે, સરકાર કરે છે, ઘણી બધી યોજના છે, આવાસ યોજના થઈ ગઈ, અત્યારે ઘણી અમુક અમુક યોજનાઓ તમને ખબર બી નથી, પણ ઘણી બધી યોજનાઓ છે કે જે સારી એવી છે.
મિડલ ક્લાસ પબ્લિક ખુશ છે આ સરકાર?
અમે તો ખુશ છીએ, અમે ખુદ મિડલ ક્લાસ ફેમિલીથી બિલોંગ કરીએ છીએ, તો સારું એવું ખુશ છીએ.
ઓકે, ચલો, thank you so much. ચલો, હવે કોને પૂછીએ? આમને પૂછીએ. ચલો, તમારું નામ?
Vanshal Bhati.
શું કરો છો વંશલ?
Actually, I'm not from Gujarat, but I'm living here for tennis, lawn tennis.
Okay, so where are you from?
I'm from Rajasthan.
Rajasthan. Okay, तो अभी चुनाव आ रहा है, आपको पता है?
Yeah, I know.
तो कैसा माहौल है राजस्थान में? तो I think हो गया दो दो फेज में तो हो।
It's done here. And everywhere is like people are just debating about parties and all, and they're just everybody is just making their reviews on every party and what their pros and cons and all and all.
सो कैसा आपको लगता है कि कैसा होना चाहिए माहौल इलेक्शन चुनाव का?
I think माहौल तो अभी सही चल रहा है। यूजुअली ऐसा कोई बड़ा कुछ हुआ नहीं है और हाल फिलहाल तो सही है। अब इस बार फेजेस भी ज़्यादा है जिसमें वोट हो रहे हैं, तो लोगों को ड्यूरेशन अच्छा मिल रहा है। कुछ लोगों जैसे प्रॉब्लम है जो यूजुअली बिजनेसमैन होते हैं, उनको जैसे कभी कभार ट्रांसफरिंग, मनी ट्रांसफरिंग उनको प्रॉब्लम आता है, बट एज यूजुअल सही चल रहा है अभी तो।
ओके, सो आप वोट देने वाले हो?
ना, मैं 17 का हूँ अगले।
ओके, तो अगले अगले साल तो मतलब ये तो नहीं होगा, <laughs> लोकसभा का तो नहीं होगा। ओके, सो मतलब आपको क्या लगता है कौन सा पक्ष अभी ज्यादा हवा में?
हवा में तो यूजुअली हवा तो सारे हवा तो I think BJP की तरफ है एंड बट ऑपोजिशन वाले भी काफ़ी अच्छी फाइट दे रहे हैं उनको भी, मतलब दे सकते हैं कुछ स्टेट्स में।
हवा किसकी तरफ है?
एंड बट बीजेपी थोड़ा डोमिनेंसी ज़्यादा है उनकी इंडी से ज़्यादा, मतलब इंडी जो गठबंधन है उससे ज़्यादा। I think BJP इस बार भी शायद ले जा सकती है, चुनाव जीत सकती है।
बोल रहे हैं कि अब की बार 400 पार, तो क्या लगता है आपको?
400 पार हो सकता है क्योंकि इस बार एक मोदी फैक्टर था, प्लस I think Ram मंदिर एक बहुत बड़ा फैक्टर हो सकता है, तो 400 पार इस बार हो सकता है।
ओके, तो एज अ यूथ आपको क्या लगता है कि यूथ की इन्वॉल्वमेंट इन पॉलिटिक्स, जो मतलब उनको उनका इंटरेस्ट भी हो और उसमें वो उतरे भी सही और उसमें ज़्यादा काम करे तो फायदा हो सकता है देश को?
I think youth politics में उनको आना चाहिए, उनको भी एक एक्सपीरियंस मिलेगा कि how they can देश के लिए वो क्या कर सकते हैं, because youth I think they have new ideas which they can work on. So youth को भी पॉलिटिक्स में आना चाहिए और अपने आइडियाज और अपने नई पॉलिसीज लानी चाहिए देश के लिए।
ओके, आपको एक लीडर कैसा चाहिए?
I think leader तो वो होना चाहिए जो सबको साथ लेके, सबका भरोसा जीत के और सबके लिए काम करे। एंड लीडर वो होता है जो I think पूरे देश को एकजुट रखता है। एंड या
अभी कोई है ऐसा?
I think Narendra Modi is the one person, I think so.
Okay, चलो, अगर उनके सिवा कोई आए, लाइक सपोज, पता नहीं अभी ऐसा लग तो नहीं रहा, लेकिन अगर कुछ हो कि इंडिया अलायंस के ज्यादा आ जाए, I don't know, it's not possible, but still I am saying, तो क्या लगता है देश का क्या हाल होगा?
I think मुझे नहीं लगता कि I think Narendra Modi एक और साल, मतलब 5 इयर्स का एक और कंटिन्यू करेंगे, बट उनके अलावा I don't think somebody that much powerful and that much I think इतना पॉपुलर नहीं होगा। So
Okay, so what's your take on, I will say, Rahul Gandhi, Arvind Kejriwal?
I don't mean know them much, so I can't <laughs> say them. They are good politicians and I think they have worked and all.
Okay, ચલો, thank you so much. ચલો, કોને પૂછીએ હવે? કોને પૂછીએ, કોને પૂછીએ, કોને પૂછીએ? Yes, excuse me. Okay, order આપે છે. તમારું નામ?
ઉત્સવ.
ઉત્સવ, શું કરો છો?
ફાર્મસી.
ફાર્મસી, વાવ, ફાર્મસી તો કોરોના પછી જબરું ચગી ગયું નહીં?
હા.
ઓકે, શું કહેશો, એ ટાઈમ કોરોના ટાઈમમાં આપણે જે રીતના બહાર આવ્યા, કેવી રીતના જોવો છો?
એ સમય ફરીથી પાછો ના આવવો જોઈએ.
અને ઇન્ડિયાએ જે રીતના આખું કામ કર્યું છે બીજી કન્ટ્રીઝની કમ્પેરિઝનમાં, એના માટે શું કહેશો?
સારું, બહુ જ સારું કામ કર્યું. અમુક લોકો એમની પોતાના જે અમીર લોકો હતા, એમણે પોતાનું જે ઘર હોય એ બી હોસ્પિટલમાં કન્વર્ટ કરીને આપણા દેશ માટે બહુ જ સારું કર્યું છે.
ઇલેક્શન આવી રહ્યું છે, ખબર?
હા, યસ.
ક્યારે છે?
7 મે.
હા, ઓકે, વોટ આપવાના?
યસ.
તો તમે શું જોઈને વોટ આપો?
શું એટલે સારા માણસ હોવો જોઈએ, દેશ માટે સારું કરતો હોવો જોઈએ અને બધાનું સારું વિચારતા હોવો જોઈએ.
એવા કોણ છે તમારી દ્રષ્ટિ?
અત્યારે તો ભાજપ, કારણ કે એના ઓપોઝિશનમાં કોઈ છે જ નહીં.
આ ઇન્ડિયા અલાયન્સનું શું કરવું? એ આ ઊભું છે, શું એનું કઈ લાગે?
ના ના, નહીં લાગતું.
જરાય નહીં? કઈ કામ થોડું ઘણું કઈ?
ના ના.
ઓકે, ઘણા સાઉથ, આપણે સાઉથ ઇન્ડિયાની વાત કરીએ, ત્યાં થોડા ચાન્સીસ બીજેપી માટે ઓલવેઝ ઓછા હોય છે, તો આ વખતે શું લાગે છે? આ વખતે મોદીજી સાઉથ ઇન્ડિયામાં બહુ પ્રચાર પણ કર્યો છે, શું કહેશો?
અબકી બાર 400 પાર.
કોન્ફિડન્સ?
કોન્ફિડન્સ.
વાય?
અરે, કારણ કે અયોધ્યા મંદિરને બધું સારું એવું આપણા ભારત માટે 377ની કલમ બી હટાવી દીધી, બહુ જ સારું કર્યું.
આ વખતે પાછું યુસીસી ની વાત આવી છે કે યુસીસી લાગુ કરી દેશે, યુનિવર્સલ સિવિલ કોડ, બધા માટે એક કાયદા, એના પર શું ટેક છે તમારો?
સારું જ, એ થવું જોઈએ.
લાગે છે લોકો સ્વીકારશે?
સ્વીકારશે નહીં, પણ અમલમાં લાવવું જોઈએ.
ઓકે, બીજા કયા કયા એવા મુદ્દા હોવા જોઈએ કે જેના પર કામ થવું જોઈએ આગામી સમયમાં?
રોડ્સ ને બધું.
અત્યારે કેવી સિચ્યુએશન?
અત્યારે સારી છે, પણ હજુ બી થોડી સારી થઈ શકે એવી છે.
Okay, compare to other countries, developed countries, ઇન્ડિયાની કેવી સિચ્યુએશન તમને લાગે છે, રહેવા માટે, જોવા માટે, બધી રીતે?
ઇન્ડિયા બહુ પાછળ છે, ધીમે ધીમે આગળ આવી જશે.
પહેલા કરતાં કેવું 10 વર્ષમાં ઇન્ડિયાનું રહ્યું છે અપગ્રેડેશન?
સારો એવો ગ્રોથ, 10-12% ગ્રોથ.
લોકોને શું કહેવા માંગશો, વોટ આપવું કેટલું જરૂરી છે?
બહુ જ જરૂરી છે.
કારણ કે એ જ આપણને આટલા આપણને કે આપણા દેશને બી એ જ આગળ લઈને આવી શકે છે.
ઓકે, અત્યારે બપોરનો ટાઈમ છે, લોકો એટલા સેન્ડવિચ ને બધું ખાવા અહીં આવી રહ્યા છે, તો મને એક સવાલ થાય કે પહેલા કરતાં લોકોનું પર્ચેસિંગ પાવર પણ વધ્યું છે ને, કે પહેલા બધું કેટલું રેર હતું, પણ હવે તમે જુઓ કે બસ રોજ કંઈક ને કંઈક કોઈક તો બહારનું કંઈક ખાવાનું એ થાય છે, તો એના માટે શું કહેશો, પર્ચેસિંગ પાવર વધ્યું છે એનું કારણ શું?
પર્ચેસિંગ પાવર વધ્યો છે જનરલી બધી જગ્યાએ.
એટલે પહેલા કરતાં લોકો હવે વધારે સ્પેન્ડ કરવા માટે રેડી થાય છે એવું લાગે?
હા,
કારણ કે એમને અંદરથી કોન્ફિડન્સ હશે કે અર્ન થઈ જશે.
થઈ જશે, અન થઈ જશે.
સરકારની બધી યોજનાઓ છે, I would say જે નાના વેપારીઓ માટેની છે, સ્ટાર્ટઅપ યોજનાઓ છે, શું લાગે છે એના પર તમારો ટેક શું?
સ્ટાર્ટઅપ છે એટલે જ આ લોકો બધા સ્ટાર્ટઅપની લોન વોન આપે છે સરકાર, એના લીધે જ આ લોકો સ્ટાર્ટઅપ કરે છે અને એના લીધે લોકો અર્નિંગ બી વધારે કરે છે ને એના લીધે બધી જગ્યાએ અર્નિંગના લીધે બધા પૈસા બી વધારે વાપરે.
કનેક્શન ફોર્મ થયું.
હા.
Thank you so much. ચલો ચાલો, હવે કોને પૂછીએ? અહીંયા તો આખી લાઈન છે, પણ I don't know એ લોકો બોલશે કે નહીં. આમને પૂછીએ. તમારું નામ? ના ના, એમને પૂછીશું, પણ તમે વોટ આપવાના?
મારે હજી ના, હજી વોટિંગ કાર્ડ નહીં કર્યું મેં.
અચ્છા, ઓકે. તો તમને શું લાગે છે, કોના તરફ વધારે લહેર છે આ વખતે ઇલેક્શનમાં?
બીજેપી.
કેમ એવું લાગે?
એટલે એમને સારું કામ કર્યું, આ બધું ડેવલપિંગ એરિયા બનાવ્યા છે ને એટલે.
કેમેરા કોન્શિયસ છે, વાંધો નહીં. ચલો, હવે કોને પૂછીએ? આઈ એમ કન્ફ્યુઝ. ચલો, અહીંયા પબ્લિક એટલી છે ને, I would say આમને અહીંયા બધા આવી રહ્યા છે ધીરે ધીરે, સ્ટુડન્ટ્સ આવી રહ્યા છે આજે, લાઈક યુથ છે, તો that's really nice. તમને પૂછે, તમારું નામ?
રાહુલ.
ગરમી બહુ છે, તમે પાણીની બોટલ લેવા આવ્યો છો ને?
હા.
ચલો, તો રાજકીય ગરમાવો કેવો લાગે તમને?
જોરદાર. ફેમસ છે, પૂરા શાસ્ત્રીનગરમાં ફેમસ છે.
પોલિટિક્સમાં રસ? ઓકે, પોલિટિક્સમાં રસ ખરો?
ના ભાઈ ના.
તો ઇલેક્શનમાં વોટ નહીં કરો? કેમ?
બસ એમ જ મારી ઈચ્છા.
એટલે પણ જરૂરી છે ને, આપણે રાઈટ છે આપણી વોટ આપ.
બેકાર છે.
એટલે
બેકાર છે.
અનએમ્પ્લોયડ, તો એનો ગુસ્સો આવે તો તમે એના કરતા નન ઓફ the above દબાવી દેજો.
એવું.
શું કહેવા માંગશો સરકારને, શું મેસેજ તમારો?
રોજગાર મળે તો સારું.
Okay, thank you so much. ये ज्यादा इधर लगा, इधर લગા, મતલબ કસ્ટમર તો ઠીક. હવે આપણે અહીંયા જયશ્રી સેન્ડવિચના ઓનર સાથે પણ વાત કરવી છે. તમારું ઇન્ટ્રોડક્શન આપ.
માયસેલ્ફ જીતેશ પ્રજાપતિ, હું જયશ્રી સેન્ડવિચનો ઓનર છું. અહીંયા 23 વર્ષથી બિઝનેસ રન કરું છું.
23 વર્ષથી એક બિઝનેસ આટલો સક્સેસફુલી રન કરવો, કેવો અનુભવ?
બહુ બહુ સરસ. ધીમે ધીમે, જે કહેવાય ને સાપસીડીના ખેલ, એવી રીતે પગથિયા ચડ્યા છે, ધીમે ધીમે પહોંચી ગયા છે મંજિલ ઉપર.
તમને એ પૂછવા માંગીશ કે તમારો બિઝનેસ આટલો સારી રીતે ચાલી રહ્યો છે, રાઈટ?
ક્યારેક એવો ડર લાગ્યો કે કંઈ પણ થાય ગમે ત્યારે કે બંધ થઈ જાય કે સરકારનો સાથ ન મળે કે એવું કંઈ?
ના, અત્યાર સુધી તો એવું કોઈ ફેક્ટર આવ્યા નથી, એવું કોઈ પ્રોબ્લેમ. આ કોરોના હતો, બટ કોરોના એ તો સરકારનું નથી, તો એક નેચરલ હતું, એનાથી થોડા કોઈ અસર પડી હતી થોડી, બટ એના પછી બી ગવર્મેન્ટ તરફથી સારો રિસ્પોન્સ છે, કોઈ બી પ્રોબ્લેમ છે જ નથી. અત્યારે સારામાં સારી રીતે સપોર્ટ મળી રહ્યો છે ગવર્મેન્ટનો બધી બધી જ રીતે. જીએસટી આવ્યું, બટ એનાથી કોઈ બી ઇસ્યુ થયા નથી. એ ભરાય છે જીએસટી, એનાથી આપણને જ ફાયદો થઈ રહ્યો છે. અત્યારે નવા નવા જે ડેવલપિંગ થઈ રહ્યા છે, રોડ છે, બધા બની રહ્યા છે, તો આપણે ગવર્મેન્ટને આપીશું તો ગવર્મેન્ટ આપણને કંઈક સામે આપી રહી છે. બહુ સારો અનુભવ છે અત્યાર સુધી ગવર્મેન્ટનો.
10 વર્ષથી મોદી સરકાર ચાલે છે, શું કહેવા માંગશો, આગળ કોણ જોઈએ?
બસ આગળ મોદી સરકાર, નો કોમ્પિટિશન.
કેમ તો ઇન્ડિયા અલાયન્સ જેવું ને લાગતું ને કે કરી શકે?
સોરી?
સામે વિપક્ષ આખું બન્યું છે, ઇન્ડિયા અલાયન્સ બન્યું છે, લાગતું નથી કે કરી શકે?
ના, કોઈની કેપેસિટી નથી મોદીજી આગળ ટકી શકે. ગુજરાત તો પાણી છે ને, બધાને માથે પડેલું છે.
ગુજરાતનું પાણી છે. ચલો, તો અહીંયા જ્યારે મોદીજી આવતા હોય કે અમિત શાહ આવતા હોય ત્યારે કેવી જબરી વાઇબ્સ હોય?
અરે અલગ. હમણાં જે રિસેન્ટલી અમિત શાહ સરની રેલી હતી, આપણા દુકાનની આગળ જ થઈ હતી. બહુ જ અલગ જ એક માહોલ ઊભો કર્યો હતો એમને. બહુ જ મજા આવી લોકોને, એક નવું એટમોસ્ફિયર ક્રિએટ થઈ ગયું હતું શોર્ટ ટાઈમ માટે. બહુ જ મજા આવી.
ત્યારે તો બધા સેન્ડવિચ ખાતા ખાતા તમારે અહીંયા જોતા હશે.
બહુ બધો ક્રાઉડ હતો જે સ્પેશિયલી સરને જોવા આવ્યા હતા અને અહીંયા સેન્ડવિચ ખાવા આવ્યા હતા સ્પેશિયલી. બહુ જ એટલે બહુ જ બહારથી પબ્લિકો આવી હતી, ગાડી ભરી ભરીને આવી હતી જોવા માટે સરને સ્પેશિયલી. બહુ જ આનંદ હતો.
સરકારના કયા કયા કામો તમને ગમ્યા?
સરકારના જે નવા નવા રોડ્સ બન્યા, લાઈક હવે અત્યારે ગેસની સારી સુવિધા થઈ ગઈ. પહેલાં એવું હતું કે ગેસ બુક કરાય તો અઠવાડિયા પછી આવે છે, અત્યારે સેમ ડે ડિલિવરી થઈ જાય છે ઇઝીલી. પાઇપલાઇન્સ બી અવેલેબલ, પાણીની કોઈ પ્રોબ્લેમ નથી. પહેલાં એવું હતું કે સવારે 2 કલાક પાણી આવે, તમે ભરી નાખો, પણ અત્યારે તમે 24 કલાક બધું સુવિધા, ગટર લાઇન, ડ્રેનેજ લાઇન, એએમસીનું ફૂલ સપોર્ટ છે અત્યારે બધી રીતે. પોલીસ સેક્ટર બી સારી રીતે હેલ્પફુલ થઈ રહ્યું છે, બધી રીતે સચવાઈ રહ્યું છે અત્યારે સારી રીતે.
અત્યારે ભારતમાં રહેવું અને પોતાનું આખું ભવિષ્ય ભારતમાં રહીને વિચારવું કેટલું સારું લાગે?
અત્યારે બહુ ઇઝી થઈ ગયું છે. હવે એમ વિચારો કે તમે અત્યારે અહીંયા બેઠા બેઠા ઓલ વર્લ્ડ વાઇડ અમે લોકો બિઝનેસ તમે કરી શકો છો, તમારી કેપેસિટી ઉપર છે. અત્યારે એક ઇઝી મોમેન્ટ્સ થઈ ગયા છે, બધા ઇઝી ફેક્ટર બની ગયા છે. તમને ક્યાંય બી ઇઝીલી તમે પહોંચી શકો તમારા બિઝનેસ. એક ટ્રાન્સપોર્ટેશન તો મેઇન પ્રોબ્લેમ હતો પહેલાં, જે આપણે વાત કરીએ કોંગ્રેસ સરકારની આજથી 20 વર્ષ પહેલાંની, તો આપણને એક સિટીમાંથી બીજી સિટી માટે જવામાં 5-7 કલાક, 10 કલાકનું રન કરે. એ જ વસ્તુ અત્યારે 2 કલાક થઈ ગયું. ટ્રેનનું સેક્ટર એવું હતું કે એક ટાઈમ અમે લોકો ટ્રેનમાં જતા ત્યારે 3-3 કલાક લાઈન અમે વેઇટ કરતા પછી ટ્રેન આવતી હતી. અત્યારે 8 વાગ્યાની ટ્રેન હોય તો 8 વાગે ટ્રેન ઉપડી ગઈ હોય છે. એક એક્યુરેસી આવી ગઈ છે સખત.
અને ડિજિટલ ઇન્ડિયા માટે શું કહેશો તમે?
ડિજિટલ ઇન્ડિયા માટે તો બસ નોન સ્ટોપ ચાલી જ રહ્યું છે, કંઈ તેના માટે કમેન્ટ્સ નથી, અનબિલીવેબલ.
બસ એ જે છે હજી બી આગળ વધશે જો મોદી સરકાર આવશે, અને કોઈ ઓપ્શન જ નથી આપણી જોડે બી.
ઓકે, તો જે તમને લાગે છે કે મોદીજી જે નવા નવા ટ્રેન્ડ્સ લાવે છે, લાઈક આપણે આત્મનિર્ભર ભારતનું કહીએ કે ડિજિટલ ઇન્ડિયાનું કહીએ, મેક ઇન ઇન્ડિયાનું કહીએ કે કોરોનાના ટાઈમે દીવો કરવાનું હોય, થાળીઓ પેલું એ વગાડવાની હોય, બધું લોકો ફોલો કરે છે, તમને લાગે?
એ મોદીજી માટે પ્રેમ છે, કંઈક આપ્યું છે એમને. આથી પહેલાંની વાતો કરીએ તો ઘણા એવા ટાઈમ હતા જેમાં મારા ફાધર વાત કરતા હતા, રમખાણો થતા હતા જાતિ તત્વો વચ્ચે. અત્યારે એક ભલે પણ એક ભાઈ ભાઈ ચારા થઈ ગયા છે. કંઈક મતલબ સેફલી તમે લોકો 12 વાગ્યા પછી બી ફૂલ નાઇટ બિઝનેસ કરો તો બી તમને કંઈ પ્રોબ્લેમ નથી થાય એવું. એ પહેલાં જેવું હતું કે તમારે બિઝનેસ કરો, અહીંયાથી સિટી એરિયામાં જવું હોય તો બી તમને એક પ્રોબ્લેમ ક્રિએટ થતો કે ગમે ત્યારે તોફાનો ફાટી ઉઠે. એ સિચ્યુએશનમાં હવે સારામાં સારું થઈ ગયું છે, ઇઝી થઈ ગયું છે બિઝનેસ કરવો, બહુ જ ઇઝી બિઝનેસ થઈ ગયું.
ઓકે, તો લોકોને શું કહેવા માંગશો, વોટ કરવો કેટલો જરૂરી?
100% મતદાન કરો, જેટલું પોસિબલ હોય એટલું મતદાન કરો અને સપોર્ટ કરો આપણી ભાજપને. આપણી સરકાર ભાજપ સરકાર.
ઓહો, ચાલો, thank you so much. ચલો તો ભાઈ, જો તો ખરા ભીડ, અત્યારે અરાઉન્ડ I think 2:30 2:45 જેવું થઈ રહ્યું છે અને જયશ્રીમાં ભીડ આવી ગરમીમાં પણ છે. હવે આવી જ ભીડ છે ને, આનાથી double, triple into four times ભીડ મને વોટિંગ લાઇનમાં જોઈશે 7મી મેના. Really I need that. સેન્ડવિચની એટલી ડિમાન્ડ છે, તમે ભર બપોરે સેન્ડવિચ ખાવા આવી શકો, તમે વોટ કરવા તો જઈ શકો ને યાર. વહેલી સવારે જઈ આવજો, એક દિવસ વહેલા ઉઠીને તો વાંધો નહીં આવે. ચલો તો હવે આપણે ફરી મળીએ. જયશ્રીમાં આવ્યા હોય એટલે સેન્ડવિચ તો ખાવી જ પડે, તો હવે સેન્ડવિચની થોડી મજા માણીએ. તમે આવજો અહીંયા ક્યારેક અને વોટ આપવાનું ભૂલતા નહીં, because Gujarat first always તમને અપીલ કરતું રહેશે કે વોટ આપવો બહુ જ જરૂરી છે, તમારો અધિકાર છે. આપણો અધિકાર હોય તો આપણે એને યુઝ કરવો જ જોઈએ. આપણે ઘરમાં નહીં જમાવતા અધિકાર તો વોટ કરવામાં ના જમાવી શકીએ યાર, વિચારો યાર. ચલો તો ફિર મળીએ આપણે. ચૂંટણીને લગતા તમામ સમાચાર જોતા રહો Gujarat First પર, કારણ કે સૌથી પહેલા, સૌથી સચોટ, સૌથી ઝડપી ચૂંટણીના સમાચાર Gujarat First તમને આપી રહ્યું છે, because ચૂંટણી એટલે Gujarat First, તમારી સાથે, તમારી માટે. આવજો.